રહી છે અને ખાસ કરીને કહેવાય કે આરોપીઓના જે મોબાઈલ ફોન છે જેમાંથી જરૂરી જાણકારી સામે આવી શકે છે તે હજી સુધી મળી આવ્યા નથી.
બિલકુલથી ધરતી, વાત કરવામાં આવે તો જે રીતે હરણી લોકઝોન પર દુર્ઘટના ઘટી અને ચૌદ ચૌદ જેટલા જે બાળકો સહિત શિક્ષકોના મોત થયા, ત્યારે તેને જ પગલે ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી બંને વડોદરા ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ સમગ્ર મામલે દસ દિવસની અંદર રિપોર્ટ સોંપવા કહ્યું હતું, પરંતુ કલેક્ટર એબી ગોર દ્વારા હજુ પણ જે માહિતી છે તે પૂરી નથી મેળવવામાં આવી, ક્યાંક ને ક્યાંક અધૂરી માહિતી છે. તેને જ લઈને વડોદરા કલેક્ટર એબી ગોર દ્વારા હજુ વધુ ચાર દિવસનો સમય છે તે માંગવામાં આવ્યો છે. અગાઉ પણ કલેક્ટર દ્વારા પાંચ દિવસનો સમય માંગવામાં આવ્યો હતો. જોકે કલેક્ટર દ્વારા એ પણ જાણવા મળે મળ્યું હતું કે જે રીતે માહિતી નથી મળી રહી, રિપોર્ટ અધૂરો છે, એટલે કે જ્યાં સુધી રિપોર્ટ છે તે પૂરો નહીં સોંપે ત્યાં સુધી કલેક્ટર એબી ગોર છે તે વડોદરા કલેક્ટર તરીકેનો ચાર્જ છોડશે નહીં. મહત્વની વાત છે કે જે રીતે આરોપીઓની ધરપકડ કરવામાં આવી, આરોપીઓ પણ પોલીસને ક્યાંક ને ક્યાંક ગોળ ગોળ ફેરવી રહ્યા હોય તેવું જાણવા મળી રહ્યું છે, કારણ કે જે રીતે પરેશ શાહ અને ગોપાલ શાહ આ બંને મુખ્ય આરોપીઓ છે, તેમણે ક્યાંક ને ક્યાંક મોબાઈલની અંદર લેકઝોનના જે પણ કર્મચારીઓ હતા તેમની સાથે આર્થિક વ્યવહાર કર્યો હતો, હિસાબ કિતાબ રાખ્યો હતો, એટલે આ લોકો છે તે ક્યાંક ને ક્યાંક પોલીસથી સત્ય છુપાવી રહ્યા છે અને પોલીસને પણ ગોળ ગોળ ફેરવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે ક્યાંક આ બંને જે પરેશ શાહ અને ગોપાલ શાહ તે છત્તીસગઢ ભાગી ગયા હતા અને ત્યાંથી પણ બે સિમ કાર્ડ છે તે ખરીદ્યા હતા અને ત્યાં જે અન્ય જે કર્મચારીઓ હતા તેમને પણ તેઓએ વિનીત કોટિયાને પણ સાથે સાથે ભાગી જવા માટે કહ્યું હતું. એટલે કહી શકાય કે હાલ આ પરેશ શાહ અને જે ગોપાલ શાહ છે બંનેની મુખ્ય ભૂમિકા હતી ને અને ક્યાંક ને ક્યાંક પોતાનો જે આ કરેલો કાંડ છે તે છુપાવવા માટે બહાર ભાગી ગયા હતા અને પોલીસને પણ હજુ ક્યાંક ને ક્યાંક જે તપાસ છે તેમાં સહયોગ નથી આપી રહ્યા. તેને જ લઈને ગઈકાલે પણ આ બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટ દ્વારા પણ પાંચ દિવસના રિમાન્ડ છે તે વધુ મંજૂર કરવામાં આવે છે, કારણ કે જે રીતે હજુ આ બંનેની પૂછપરછ બાકી છે, આર્થિક વ્યવહાર હોય અથવા તો જે મિલકત હોય, આ તમામ અંગેની જાણકારી છે તે હાલ પોલીસ મેળવી રહી છે.
જી
એટલે કહી શકાય કે પરેશના કહેવા પર જ આ વિનીત કોટિયા હતો તે પણ ક્યાંક ને ક્યાંક ફરાર થઈ ગયો હતો. જોકે કોર્ટ દ્વારા આ સમગ્ર મામલે તપાસને લઈને વધુ પાંચ દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ કાંડની અંદર જે વીસ જેટલા આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી તેમાંથી ચૌદ જેટલા જે આરોપીઓ છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. અન્ય જેટલા જે છ આરોપીઓ છે તે હજુ પણ ક્યાંક ને ક્યાંક ફરાર છે. સમગ્ર મામલે પોલીસ હાલ વિવિધ ટીમો બનાવી તપાસ ચાલી રહી છે, તેમજ જે અન્ય રાજ્યમાં ભાગી ગયા હોય તો અન્ય રાજ્યમાં પણ પોલીસ આ દિશામાં તપાસ છે તે કરી રહી છે. અને કહી શકાય કે જે રીતે આ જે છ આરોપીઓ છે તે ફરાર છે તેની સામે કલમ સિત્તેરનો ગુનો નોંધી અને ક્યાંક ને ક્યાંક કોર્ટમાંથી વોરંટ મેળવવાની પણ પોલીસે તજવીજ કરી રહી છે. એટલે કહી શકાય કે હાલ હરણી લેક ઝોન મામલે જે કલેક્ટર ગોર છે તેમણે પણ ક્યાંક ને ક્યાંક માનવતા દાખવી છે અને જ્યાં સુધી આ રિપોર્ટ નહીં સોંપે ત્યાં સુધી કલેક્ટરનો ચાર્જ નહીં છોડે.
જી
પરંતુ જે રીતે ક્યાંક ને ક્યાંક બંને આરોપીઓ છે ગોપાલ શાહ અને પરેશ શાહ તે પણ પોલીસને ગોળ ગોળ ફેરવી રહ્યા છે અને તેને જ લઈને પોલીસ દ્વારા વધુ જે પાંચ દિવસ છે તે રિમાન્ડની માગણી કરવામાં આવી છે. જી ધરતી.
જલ્પેશ, વિગત બદલ આપનો આભાર.